અંકલેશ્વર શહેર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એશિયાડ નગર નજીકથી ચોરીની મોટરસાયકલ સાથે એક ઈસમને ઝડપી પાડી 10,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. અંકલેશ્વર શહેર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન હાંસોટ તરફથી એક ઈસમને ચોરીની મોટરસાયકલ સાથે ઝડપી પાડી તેની અટકાયત કરી મોટરસાયકલ સહિતનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Bharuch જિલ્લામાં બનતા ચોરીના ગુનાઓને અટકાવવા માટે મળેલ સૂચનાના આધારે અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશનનો કાફલો એશિયાડ નગર પાસે વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન હાંસોટ તરફથી એક ઈસમ નંબર વગરનો મોટરસાયકલ લઈને આવતા તેને ત્યાં જ રોકી લઈ તેનું નામ ઠામ પૂછી મોટરસાયકલ અંગે પૂછપરછ કરતા શંકાસ્પદ જણાતા મોટરસાયકલના આધાર પુરાવા રજૂ કરવા જણાવતા નહીં હોવાનું જણાવતા અને કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી ઉપરોક્ત ઈસમ સદર મોટરસાયકલ કઈ જગ્યાએથી ચોરી કરી અથવા તો છળકપટથી મેળવી લાવેલ હોવાનું જણાતા સદર મોટરસાયકલ સીઆરપીસી કલમ 102 મુજબ કબજે કરવામાં આવેલ છે. તેમજ મજકૂર ઈસમને સીઆરપીસી કલમ 41(1)(d) મુજબ અટકાયત કરવામાં આવી છે. પોલીસે ઝડપી પાડેલા આરોપીની વિગતમાં તે કરતારસિંહ જોગિંદરસિંહ ચીખલીગર, ઉંમર વર્ષ 26, હાલ રહે નવા તળિયા, તાલુકા Ankleshwar, જિલ્લા Bharuch, મૂળ રહે ધારોલીની ચાલ ટાંકીની પાસે, અંકલેશ્વર શહેર. તેમજ પોલીસે આરોપી સાથે રિકવર કરેલ મુદ્દામાલમાં હીરો હોન્ડા સિટી ડિલક્સ, આશરે કિંમત રૂપિયા 10,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ આરંભી છે.